તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું, જો તમે પંદર હજારની અંદર એક નવો સ્માર્ટફોન લેવાનું સોચી રહ્યા છો તો તમને હું ત્રણ એવા બહુ જ સારા સ્માર્ટફોન બતાવીશ જે તમે હમણાં જુલાઈ મહિનામાં લઈ શકો છો અને બહુ જ ઓલરાઉન્ડર સ્માર્ટફોન છે. એની અંદર બધું જ તમને જોવા મળશે. બહુ જ સારી રીતે તમે એને ઉપયોગ કરી શકો છો. તો આ ત્રણ સ્માર્ટફોન કયા છે હું તમને બતાવું, તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો પહેલા સ્માર્ટફોનની આપણે વાત કરીએ તો એ વિવો ટી ફોર એક્સ છે, જેની અંદર તમને મીડિયાટેકનું પ્રોસેસર જોવા મળે છે. સેવન થ્રી ઝીરો ઝીરોનું એક પ્રોસેસર જોવા મળે છે. બહુ જ હાઈ લેવલનું પ્રોસેસર છે. એની અંદર તમે મલ્ટીટાસ્કિંગ કરી શકો છો, ગેમ પણ તમે હેવીથી હેવી ગેમ્સ તમે એમાં ઇઝીલી રમી શકો છો. એની અંદર તમને કેમેરાની વાત કરો તો કેમેરા તમને એમાં પચાસ મેગાપિક્સલનો પાછળનો કેમેરો જોવા મળશે અને એની અંદર બે મેગાપિક્સલનો તમને એક કેમેરો જોવા મળશે. એની મદદથી તમે એઆઈ ફોટોસ પણ બહુ જ સારી રીતે ખેંચી શકો છો. આની અંદર તમને સેલ્ફી કેમેરાની વાત કરો, સેલ્ફી કેમેરા તમને આઠ મેગાપિક્સલનો જોવા મળશે. એની અંદર તમે તમારું આગળનો ફલ ફર્સ્ટ કેમેરો તમને જોવા મળશે. એ તમે સેલ્ફી બહુ સારી રીતે એની મદદથી તમે ખેંચી શકશો. આની અંદર તમને ડિસ્પ્લેની વાત કરું તો ડિસ્પ્લે તમને છ પોઈન્ટ બે ઇંચની એક મોટી ડિસ્પ્લે જોવા મળશે, જેની મદદથી તમે બહુ જ સારી રીતે તમારા જે પણ મલ્ટીટાસ્ક તમારે ડેલીમાં યુઝ આવતા તમે ગેમ્સ રમી શકો છો કે તમે તમારું કામ ડેલીનું હોય એ તમે ઇઝીલી આ સ્માર્ટફોનની અંદર કરી શકો છો. એટલે બીજો નંબરનો સ્માર્ટફોન તમને બતાવું તો બીજા નંબરનો સ્માર્ટફોન છે પોકો એમ સેવન પ્રો, જેની મદદ જેની અંદર તમને MediaTek Dimensity seven zero two five જોવા મળે છે. આ પ્રોસેસર પણ હેવી પ્રોસેસર છે, મીડિયાટેકનું પ્રોસેસર છે, જેની મદદથી તમે હેવીથી હેવી ગેમ્સને તમે ડેલીમાં તમે બહુ હેવી વર્ક કરતા હોય તોય તમને આ સ્માર્ટફોનની અંદર કોઈ પણ હેંગ જોવા જ નહીં મળે. અને આની અંદર તમને બે કેમેરા જોવા મળશે, પાછળની સાઈડ પચાસ મેગાપિક્સલનો અને બે મેગાપિક્સલનો કેમેરો જોવા મળશે. એની મદદથી તમે એઆઈ ફોટોસ પણ તમે ઇઝીલી તમે નીકાળી શકો છો. એની અંદર તમને ફ્રન્ટ પહેલો સેલ્ફી કેમેરો તમને જોવા મળે છે. સેલ્ફી કેમેરો પણ તમને વીસ મેગાપિક્સલનો જોવા મળશે. એ પણ બહુ સારો કેમેરો તમને જોવા મળશે. વીસ મેગાપિક્સલનો કેમેરો તમને બહુ મોંઘા ફોનની અંદર જોવા મળે છે, પણ આ બજેટ સ્માર્ટફોનની અંદર પણ તમને આગળનો કેમેરો વીસ મેગાપિક્સલનો જોવા મળે છે. એ બહુ સારું કહેવાય અને આની અંદર તમે બહુ જ સારા ફોટોસ નીકાળી શકો છો. આની ડિસ્પ્લેની વાત કરો તો તમને છ પોઈન્ટ છની એક બહુ જ મોટી ડિસ્પ્લે જોવા મળશે, જેની મદદથી તમે હેવીથી હેવી ટાસ્ક કરવા માંગો છો તો પણ તમે આમાં આરામથી કરી શકો છો. લાસ્ટ ફોનની હું વાત કરું તો એ છે ઓપ્પો કે થર્ટીન એક્સ. એની અંદર તમને મીડિયાટેકનું Dimensity six three zero zero એક પ્રોસેસર જોવા મળે છે. એ પણ હાઈ લેવલનું બહુ જ સારું પ્રોસેસર છે. એની અંદર પણ તમે સારી રીતે વર્ક કરી શકો છો અને તમે હેવી ગેમ પણ રમી શકો અને હેવી ટાસ્ક પણ તમે એમાં કરી શકો છો. એની અંદર તમને પાછળનો કેમેરો બે જોવા મળશે, પચાસ મેગાપિક્સલનો અને બે મેગાપિક્સલનો કેમેરો જોવા મળશે. અને આગળનું સેલ્ફી કેમેરાની આપણે વાત કરીએ તો એ તમને આઠ મેગાપિક્સલનો જોવા મળશે. આની અંદર તમને ડિસ્પ્લેની વાત કરું તો ડિસ્પ્લે આમાં પણ તમને છ પોઈન્ટ છની ડિસ્પ્લે, મોટી ડિસ્પ્લે જોવા મળશે. તો તમે ડેલી યુઝમાં જો આવા સ્માર્ટફોન યુઝ કરશો તો તમને બહુ જ સારી રીતે તમારું ટાસ્ક આરામથી ઇઝીલી તમે કરી શકશો. તો આ બધા ફોન તમને પંદર હજારની અંદર જોવા મળશે. તો આ વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો અને આવા ટેક ગુજરાતી વિડીયો તમે જોવા માંગતા હો તો આપણી ચેનલ હમણાં જ સબસ્ક્રાઈબ કરો, તાકી તમને આવા જ ટેક ગુજરાતી વિડીયો મળતા રહે.